ગલાલ ગલાલ બાઇક થઈ ગયું છે. મુકેશ સાફ કરશે, સાફ કર ચલ.
ફટાફટ આય, કેટલી વાર લાગશે?
આવડે છે તને? નહીં આવડતું?
ના, ખાલી શીખીએ છીએ ખાલી.
એવું? કેટલા ઓર્ડર કર્યા આજ સુધી?
હેલો, કેમ છો? ગુડ મોર્નિંગ અને બધાને હેપી હોળી. અને આજે અમે જઈ રહ્યા છીએ, પ્રતિષ્ઠા છે, તો ત્યાં આગળ બધા મિત્રો ભેગા મળીને ખૂબ મજા કરશું. મુકેશ પાછળ બેકગ્રાઉન્ડ તો જો.
કમ્પ્લીટ આવતું હશે.
મુકેશ આવી ગયો છે. બાઇક તારું નહીં લેવું?
નરેશભાઈના કપડાં હતા મારી જોડે, લેતો જઉં એમના ઓર્ડરમાં પહેરવા માટે.
હમ અહીંયા પ્યાર છે.
કાલે પહેરશે ને.
કાલે.
હમ
હા, હાલતા બાઇક છે, જવા દે ને. એને કેટલી વાર કરી? લાય કેમેરો ફટાફટ, મોડું થાય. તું નહીં આવનો?
હું ગોપાલ પર આવું.
એવું કેટલા વાગે કીધું? છે.
એ એલઈડી લગાવી દો.
લગાવી દે, જરૂર પડશે એલઈડી ની.
સુનિલ આપી દે. સુનિલ તાર કમ્પ્લીટ ને તાર
એવું નહીં, એ શું કે આરતી વાગે તો ખાલી વાગે નહીં કીધું. અત્યારમાં આરતી હોય.
ગપ્પા મારે છે કે આરતી ચાલુ થઈ જાય એવું કહેતો હતો. કેમેરામેન તૈયાર થઈ ગયો છે.
અમે તો તૈયાર જ હોય.
હું પણ તૈયાર થઈ ગયો છું.
બધા થોડી પ્રેક્ટિસ ચાલુ કરી દો એટલે.
ફોટા પાડતા આવડે છે તને? નહીં આવડતું?
ના, ખાલી શીખીએ છીએ ખાલી.
એવું? કેટલા ઓર્ડર કર્યા આજ સુધી?
એ કઈ નહીં, આ પેલો ઓર્ડર છે ફર્સ્ટ.
યોગેશ છે. યોગેશ, કઈ બોલું તારે?
નહીં ખબર.
હવે રામજી ભગવાનની નગર યાત્રા થશે.
તો આ તૈયારી થઈ રહી છે.
તે તે માટે તૈયારી થઈ રહી છે.
નગર યાત્રા નીકળશે ભગવાનની, આખા ગામમાં ફેરવશે અને મુકેશ ફોટોગ્રાફી કરશે. કેમ મોડો આવ્યો?
બહુ જ ઠંડી હતી આજ યાર, થાકી ગયો.
આપણો આ યજ્ઞ પ્રતિષ્ઠાનો સફળ થઈ ગયો આ દાદાની કૃપાથી.
નગર યાત્રામાં એક જ કેમેરો રાખવાનો ફોટાનો.
નહીં આવી જાય.
શું
બેટરી બે કાપા
સર ભલે જો ખંભા
રવા દે.
નગર યાત્રામાં જઈ રહ્યા છીએ.
હવે શોભાયાત્રા નીકળી ચૂકી છે. હું ફોટોગ્રાફી કરું, આ લોકો પણ ફોટોગ્રાફી કરે છે. જો
બહુ મજા આવી શોભાયાત્રામાં.
યોગા, ભૂખ લાગી હવે? કેટલા વાગ્યા?
બે.
બે વાગ્યા. આ જો આ ફોટોગ્રાફીમાં આવું થાય. અમે જઈ રહ્યા છીએ જમવા.
આ યોગેશ થાકી ગયો છે.
બહુ ભૂખ લાગી હે, બહુ ભૂખ લાગી છે,
ભૂખ? હા, શું
બહુ ભૂખ લાગી છે લાગી હે.
લગી હે કે લાગી છે?
યોગાને બહુ ભૂખ લાગી છે. જમવાનું પતી ગયું છે, જમી લીધું. હવે નરેશ અને સંજય, મુકેશ ત્રણેય જમવા આવશે. અમે જઈએ છીએ ત્યાં. ત્રણેય આવી ગયા છે.
ચિહ્નો હાલવા અમારે ગોતવો પડે.
લે આ કેમેરો પકડ.
જમવાનું
જમવાનું છે.
થોડુંક શૂટ શૂટિંગ લઈ લઈજો અહીંયા કેમેરામાં.
પ્રસાદ લેવા આવ્યા છીએ. હવે પ્રસાદ લેવા.
બહુ મસ્ત મજાનો પ્રસાદ લેશું, ધરીને પેટ ભરીને.
ફૂલ તરે લાગી છે. યોગો પાણી પાણી લઈ આવ્યા.
અરે અરે પકડો ને. હું લેતો આવું છું, લ્યો ને ખાલે.
લેન આમાં પૈસા નહીં ના જોડે બાપા.
હું લેતા આવું છું, લ્યો ને બાપા. ના નો હું.
યોગેશ ગયો પાણી લેવા. અહીંયા આરામ માટે અત્યારે બેઠા છીએ.
યોગેશ પાણી લઈને આવી ગયો છે. પાણી પીવાનું ચાલુ છે. પહેલા એને પીધું, હવે મને બોટલ આપશે.
કશું નહીં આપવાની, કશું આપવાની. ફટાફટ આય. કેટલી વાર લાગશે? બે કલાકની હારી આઈ હટ. આ ચાલુ થઈ ગયું.
ફરીવાર ડેલી
કોણ બાકી રહ્યું હતું? આપણે પાછળ બાકી રહ્યા.
તો અમે પહોંચી ગયા છીએ ફરીવાર.
જે કરેલું પૂજન છે ભગવાનને સમર્પણ કરી.
બોલો ભાઈ.
આજનો પહેલો દિવસ પ્રતિષ્ઠાનો સમાપ્ત થયો છે, તો કાલ ફરી એકવાર અમે વ્લોગ બનાવશું. ફરી વાર અમારો એકવાર વિડીયો જોજો. પ્રતાપભાઈ.
હા, તો આજનો પહેલો દિવસ સમાપ્ત થાય છે અહીંયા. તો કાલે બીજો દિવસ છે. મુકેશ ના આપે ને કાર્ડ હાચવજો, કે કાર્ડ ખોવાવું ના જોઈએ.
પહેલા દિવસના કાર્ડ મુકેશભાઈને આપ્યા છે. સુનિલભાઈ મુકેશભાઈને આપ્યા ને?
એવું કેવું છે મારું કે ઘરે જઈને ડિલેટ મારી દેવું.
મુકેશ
એસી નાઇન્ટી ભાઈ. હા ભાઈ,
ખોવાય તાર માથા હો. કોઈ ના કરે, ધ્યાન રાખજે.
આ બેટરી છે ને ભાઈ, મૂકી દે ને, સડાવી નથી, મૂકી દે. કાલનું તારે હેન્ડલિંગ કરવાનું બધું.
કાલ હું પણ એક વાગે આવીશ, બાર બાર વાગે આવી જઈશ.
નહીં ચાલે, મારે હવારમાં જવાનું હોય ભાઈ.
ક્યાં જવાનું?
વિરમગામ.
યોગેશ
કાલ આવવાનું?
ઓલે આવવાનું.
ક્યારનો પેક કરે તું?
ચલો.
થેલો લેવા જ રહ્યો નહીં. શું જય માતાજી. થેલો જ લઈ લે. ગલાલ ગલાલ બાઇક થઈ ગયું છે. મુકેશ સાફ કરશે. સાફ કર ચલ.
મારો રૂમાલ કાઢવો પડશે મારો. ચલો.
હબીબી
હબીબી દુબઈ હતી. રહી ગયા એના ઘરે ઘરે શર્મા હારા ઘરે ઘરે.
ભરતભાઈ, તમારો યોગેશ બહુ બાઇક હાકે છે, ધીમું હાંકતો નહીં, અમારું માનતો નહીં. પછી યોગેશના અમે મારશું તો ભાઈ તમે કંઈ કહેતા નહીં કે બહુ બાઇક ચલાવતો હતો તો એ માર્યો અમારા યોગેશને.
મુકેશ મુકેશને મૂકીને હવે હું નીકળ્યો છું ઘર જવા માટે. વાગ્યા છે આઠ. તો પહોંચી ગયો છું ઘરે. અત્યારે વાગ્યા છે આઠ અને પાંચ થઈ છે. તો તો આ વિડીયો અહીંયા જ સમાપ્ત કરીએ. આજે ખૂબ મજા આવી અને કાલે ફરીવાર જશું. કાલે બીજો દિવસ છે. તો હવે આ બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. તો બાય બાય.